જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો આઠ મે બે હજાર પચીસ મોહિની એકાદશીના દિવસે ભલે તમે પૂજા પાઠ વ્રત ન કરો, પરંતુ વર્ષની સૌથી મોટી એકાદશી મોહિની એકાદશી પર આ એક ગુપ્ત વસ્તુ કોઈને કહ્યા વિના ચૂપચાપ જરૂર ખાઈ લેજો. આ વસ્તુને ખાવા માત્રથી જ તમારા જીવનમાં ચાલતી તમામ મુશ્કેલીઓથી તમને છુટકારો મળી જશે. તમારા જીવનમાં જે કોઈ પણ સમસ્યાઓ ચાલી રહી હશે, જેવી કે ધનને લઈને અથવા તો કોઈ વ્યવસાયને લઈને, તો તે સદાય માટે સમાપ્ત થઈ જશે અને તમારા ઘરમાં શ્રી હરિ વિષ્ણુની કૃપાથી એટલી ધનસંપત્તિ આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. આવનારી સાત પેઢીઓ બેસીને ખાશે, પેઢી દર પેઢી રૂપિયા પૈસે પર રાજ કરશે, બેંક બેલેન્સ વધતા જ જશે, તે ક્યારેય ખતમ થવાનું નામ નહીં લે. તમારા ઘરમાં જે કોઈ પણ દોષ હશે, જેવા કે પિતૃદોષ, રાહુ દોષ, કાળ સર્પ દોષ, તે બધા સદાય માટે દૂર થઈ જશે. જુઓ મિત્રો, આઠ મે મોહિની એકાદશીએ એવો દિવસ છે જે ખૂબ જ વિશિષ્ટ અને ફલદાયક ગણવામાં આવે છે, કારણ કે આ દિવસે વ્રત અને પૂજા કરવા સાથે આ ગુપ્ત વસ્તુ ખાવાથી જીવનમાં ચાલી રહેલી તમામ મુશ્કેલીઓથી છુટકારો મળી જાય છે. મિત્રો, મોહિની એકાદશીના મહાત્મ્ય વિશે વાત કરીએ તો એકાદશીનું વ્રત ખૂબ જ ખાસ ગણાય છે. જો કોઈ શ્રદ્ધા ભાવથી તેને કરે તો તેની તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. ખાસ કરીને જેમને સંતાન પ્રાપ્તિ, વૈવાહિક સુખ અને ધન સંપત્તિની ઈચ્છાઓ છે તેમના માટે આ દિવસ ખૂબ લાભદાયક છે. આ વ્રતથી વ્યક્તિ પોતાના જીવનના પાપોથી મુક્તિ મેળવી શકે છે. આવી જ રીતે મોહિની એકાદશીના દિવસે આ વસ્તુ ખાવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને તમારી તમામ મનોકામના પૂર્ણ થાય છે. જ્યાં સુધી આ એકાદશીના વ્રતની વાત છે તે નિર્જલા રાખવામાં આવે છે, પરંતુ જો તમે આઠ મે બે હજાર પચીસ મોહિની એકાદશીની રાત્રે આ એક વિશિષ્ટ વસ્તુ ખાઈ લેશો તો તમારા ઘરમાં ધન સંપત્તિ એટલી વધી જશે કે તે ક્યારેય સમાપ્ત નહીં થાય. આ ઉપાય ખૂબ સરળ અને ચમત્કારી છે જે તમારા જીવનમાં જરૂરથી લાગુ કરવો જોઈએ. આ વખતની એકાદશી સો વર્ષ પછી દુર્લભ સહયોગમાં આવી છે, એટલા માટે આ મોહિની એકાદશીનું મહાત્મ્ય હિન્દુ ધર્મના લોકો માટે વધુ મહત્વનું થઈ ગયું છે. અને પૂજ્ય ગુરુજી એ કહ્યું છે કે એટલા માટે જ ધાર્મિક ગુરુઓ કહી રહ્યા છે કે મોહિની એકાદશીના દિવસે ભલે તમે પૂજા પાઠ ધ્યાન ન કરો, પરંતુ આ ગુપ્ત વસ્તુ જરૂર ખાઈ લેજો. ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલા પૈસો આવશે કે તમે સંભાળી નહીં શકો.
સાથે સાથે મિત્રો, અમે તમને આ વિડીયોમાં એ પણ જણાવીશું કે ભલે કંઈ પણ થઈ જાય, પરંતુ મોહિની એકાદશી પર આ શાક ઘરમાં ભૂલથી પણ નહીં બનાવતા અને ખાતા, નહીં તો પરિવાર પર સંકટ આવી શકે છે. સાથે જ ભક્તો, આ વિડીયોમાં જાણો કે મોહિની એકાદશી પર એવું શું ખાવું જોઈએ કે જેથી કરીને તમારા જીવનમાં ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થઈ શકે. સાથે સાથે મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે આઠ મે મોહિની એકાદશી પર ભૂલથી પણ આ પાંચ કામ ક્યારેય નહીં કરતા, નહીં તો રાતોરાત બરબાદ થઈ જશો. મોહિની એકાદશી પર તમારે આ પાંચ કામ ક્યારેય નહીં કરવા જોઈએ. જે કોઈ પણ માતાઓ બહેનો મોહિની એકાદશીના દિવસે આ પાંચ કામો કરે છે તો તેમનું જીવન બરબાદ થઈ જાય છે, ઘરમાં કંગાળી આવી જાય છે અને માતા લક્ષ્મી એ ઘરનો ત્યાગ કરી દે છે. સાથે સાથે અમે તમને આ પણ જણાવીશું કે મોહિની એકાદશીના દિવસે જો તમે આ વસ્તુઓનું દાન કરો તો તમારા ઘરમાં ક્યારે ધનની કમી નહીં આવે, હંમેશા રૂપિયા પૈસા તમારા ઘરમાં આવશે. માટે મિત્રો, આ વિડીયોનો આખો જોજો અને વિડીયોને લાઇક કરીને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખજો. મિત્રો, આ વખતે સો વર્ષ પછી મોહિની એકાદશી એક પ્રકારના શુભ સમયે પડી રહી છે, જે હિન્દુ ધર્મમાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલ કોઈ પણ ઉપાય ક્યારેય નિષ્ફળ જતા નહીં કે બેકાર જતા નથી, હંમેશા લાભ જ લાભ પ્રદાન કરાવે છે. તો ચાલો મિત્રો, હવે અમે તમને મોહિની એકાદશીની થોડી માહિતી આપી દઈએ. આ વખતે બે હજાર પચીસમાં મોહિની એકાદશી લઈને લોકોના મનમાં ખૂબ જ કન્ફ્યુઝન છે કે આ વ્રત ઉન્નતિ મે મહિનામાં રાખવામાં આવશે, સાત કે આઠ મે પૂજા કેવી રીતે કરવી છે, શુભ મુહૂર્ત શું રહેશે અને શું ન ખાવું. આ વિડીયોમાં અમે તમારા તમામ સવાલોના જવાબ આપશું. બસ તમારે આ વિડીયો પૂર્ણ જોવો પડશે. આ બધા સવાલોના જવાબની સાથે સાથે આપણે એ પણ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે તમારે મોહિની એકાદશીના દિવસે જરૂર ખાઈ લેવી જોઈએ. અને મિત્રો, સાથે અમે તમને એ પણ જણાવશું કે આ દિવસે કઈ વસ્તુ ભૂલથી પણ ન ખાવી જોઈએ. જો તમે આ વસ્તુ ભૂલથી પણ ખાઈ લેશો તો તમારા ઘરમાં દરિદ્રતા આવી શકે છે, તો આવું અનર્થ કામ ભૂલથી પણ ન કરતા. તો ચાલો મિત્રો, આપણે જાણીએ મોહિની એકાદશીની સાચી તારીખ અને સમય વિશે. પરંતુ મિત્રો, આ પહેલા તમને હાથેઓ જોડીને એક વિનંતી છે કે જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક જરૂર કરો. સાથે જ તમે તમારી રાશિ કમેન્ટ બોક્સમાં જરૂર લખજો, જેના કારણે અમે તમારા માટે રાશિથી જોડાયેલ વિડીયો પણ બનાવીએ. સાથે જ ભાગ્યમાં ચાલી રહેલી મુશ્કેલીઓને તરત દૂર કરવા માટે સરળથી સરળ ઉપાય પણ બતાવીએ છીએ. ભક્તો, હવે જાણીએ કે મોહિની એકાદશીનું મહાત્મ્ય.
શુભ મુહૂર્ત અને પૂજા વિધિ વિશે. ભક્તો, આ વખતે મોહિની એકાદશી સાત અને આઠ મે એ છે. પંચાંગ અનુસાર વૈશાખ માસના શુક્લ પક્ષની એકાદશીની તિથિ આઠ મે ગુરુવારના રોજ એટલે કે આજે મનાવાશે, જે ભગવાન વિષ્ણુના મોહિની રૂપ સાથે જોડાયેલી છે. એકાદશી તિથિનો આરંભ બુધવાર સાત મે બે હજાર પચીસના રોજ સવારે દસ વાગીને ઓગણીસ મિનિટ છે અને એકાદશી તિથિ સમાપ્તિ ગુરુવાર આઠ મે બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગીને ઓગણીસ મિનિટ સુધી. વ્રત પારણ ઉપવાસ તોડવાનો સમય. પારણ તિથિ શુક્રવાર નવ વીસ મે ઓગણીસો પચીસ. પારણનો શુભ મુહૂર્ત સવારે પાંચ વાગીને ચોત્રીસ મિનિટથી આઠ વાગીને સોળ મિનિટ સુધી અને સમાપન બે વાગીને બત્રીસ મિનિટથી ત્રણ વાગીને છવ્વીસ મિનિટ સુધી. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને દસ મિનિટથી ચાર વાગીને ત્રેપન મિનિટ સુધી રહેશે. આ દરમિયાન તમારે પૂજા વગેરે કરવી જોઈએ. પૂજા વિધિ: પ્રાતઃકાલે સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. સાથે ઘરની મંદિરમાં સફાઈ કરી ગંગાજલનો ટકાવ કરો અને ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મીજીની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરો. ચંદન, અક્ષત, ફૂલો, તુલસી પત્ર, દીપક, ધૂપ અને નૈવેદ્ય અર્પિત કરો અને ભગવાન વિષ્ણુના મંત્રો અને નામોનો જાપ કરો. અંતે ઘીનો દીપક પ્રગટાવી આરતી કરો. માનવામાં આવે છે કે મોહિની એકાદશીનું વ્રત રાખવાથી પાપોથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર મોહિની એકાદશીને સર્વશ્રેષ્ઠ તિથિ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવાથી વ્યક્તિને તમામ ભૌતિક સુખ સગાઈની પ્રાપ્તિ થાય છે અને તમામ પ્રકારના રોગ, અષ્ટ દુઃખ, દરિદ્રતાથી સદાય માટે મુક્તિ મળે છે. સાથે મોહિની એકાદશીના અત્યંત પાવન દિવસે કેટલાક વિશેષ ઉપાય કરીને વ્યક્તિ પોતાના જન્મ જન્માંતરે કરેલા તમામ પાપ અને કર્મોથી પણ છુટકારો પામે છે. મિત્રો, આગળ વધતા પહેલા આપની વિનંતી છે કે વિડિયો લાઇક જરૂર કરો, વિષ્ણુ નારાયણ શબ્દ લખો, જેથી માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર બની રહે છે. તો મિત્રો, હવે જાણીએ કે મોહિની એકાદશી પર એવી કઈ વસ્તુ છે જે તમારે તમારા જીવનમાં તમામ મનપસંદ વસ્તુઓ તમારા મન પ્રમાણે થશે. સંતાન પ્રાપ્તિ અને સંતાનના જીવનમાં કદી કોઈ સમસ્યા ન આવે તે માટે દરેક માતા પિતાને આ વિશેષ વસ્તુઓનું સેવન મોહિની એકાદશીના દિવસે જરૂર કરવું જોઈએ. સાથે કેટલીક એવી વસ્તુઓ છે જે તમારે ઘરમાં મોહિની એકાદશી પર ભૂલથી પણ નહીં રાંધવી જોઈએ. જી હા મિત્રો, મોહિની એકાદશીની પૂજા અને પ્રસાદમાં તમે દ્રાક્ષ જરૂર લાવજો, કારણ કે દ્રાક્ષ માતા લક્ષ્મીજીને ખૂબ પ્રિય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને પાંચ પ્રકારના ફળો જેમ કે કેળા, દ્રાક્ષ, કેરી, પોપિયું, નારિયેલ અર્પિત કરવા જોઈએ. તમે તમારી શક્તિ અનુસાર ફળો લાવી શકો છો, પરંતુ દ્રાક્ષ, કેળા, પોપિયું જરૂર લાવવું જોઈએ.
પરંતુ જો કોઈ કારણસર તમે આમાંથી કોઈ પણ ફળ અર્પણ ન કરી શકો તો મિશ્રી અથવા કિસમિસનો ભોગ પણ ભગવાનને ચઢાવી શકો છો, કારણ કે જગતના પાલક ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ તમારા સાચા ભાવ, પ્રેમ અને ભક્તિને જોતા જ હોય છે. તમે કોઈ પણ પાંચ રંગના ફળ લઈ શકો છો, પરંતુ ખાસ કરીને ધ્યાન રાખજો કે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને અને માતા લક્ષ્મીજીને નાશપતિ ક્યારે પણ અર્પણ નહીં કરતા. જો તમે આવું કરશો તો ધનનો નાશ થશે. શાસ્ત્રો મુજબ જે વ્યક્તિ કોઈ પણ શુભ દિવસે ખાસ કરીને મોહિની એકાદશી પર દ્રાક્ષ ખાઈ લે છે, તેના જીવનમાં કદી પણ ધનની કમી નથી આવતી. મોહિની એકાદશીના દિવસે દ્રાક્ષમાં સાક્ષાત માતા લક્ષ્મીનો આશીર્વાદ વિદ્યમાન હોય છે. તેથી મિત્રો, તમે દ્રાક્ષ જરૂર ખાઈ લેજો. સાથે સાથે શ્રી હરિ વિષ્ણુજીને મોહિની એકાદશી પર શેરડી જરૂર અર્પિત કરો. આ ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. પણ જો આ સમયે તમને શેરડી ન મળે તો તમે ગોળ અને ચણાની દાળનો ભોગ પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અર્પિત કરી શકો છો. સાથે સાથે જો આ દિવસે ગુડ અથવા શેરડી ખાવ છો તો તમારા જીવનમાં કદી પણ ધનની કમી નથી આવતી. સાથે જ જો બની શકે તો મોહિની એકાદશીના દિવસે માતા લક્ષ્મીને પાંચ રંગની મીઠાઈઓ જરૂર અર્પિત કરો. સાથે સાથે આ દિવસે માતા લક્ષ્મીને મખાના જરૂર ચઢાવવા જોઈએ. જે રીતે માતા લક્ષ્મીની ઉત્પત્તિ સમુદ્રમાંથી થઈ હતી, તે રીતે મખાનાની ઉત્પત્તિ પણ જળમાંથી થઈ હતી. મખાના પણ કમળના છોડમાંથી મળે છે. ધર્મશાસ્ત્રો અનુસાર કમળનું ફૂલ અને મખાનાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. સામાન્ય રીતે મખાનાની ખીર બનાવીને શ્રી લક્ષ્મીનારાયણને અર્પિત કરવાથી ઘરમાં ધન અને અનાજના ભંડાર હંમેશા ભરેલા રહે છે. મોહિની એકાદશીની પૂજામાં ભગવાન ગણેશને જો કોઈ વ્યક્તિ દુર્વા ઘાસ અર્પિત કરે છે તો તેને ક્યારે પણ ગરીબીનો સામનો નહીં કરવો પડે. આ માટે આ દિવસે પ્રસાદ તરીકે દુર્વા ઘાસ જરૂર લાવ લાવવું જોઈએ અને સમગ્ર પરિવારને ખવડાવવું જોઈએ, જેથી ભગવાન ગણેશની કૃપા સદાય તમારા પરિવાર પર રહેશે. જે વ્યક્તિ મોહિની એકાદશીના દિવસે માતા લક્ષ્મીને ખીર અર્પણ કરે છે તો તેની કુંડલીના તમામ ગ્રહો નક્ષત્રો તેના અનુકૂળ થઈ જાય છે. આવા વ્યક્તિને ધનવાન બનતા કોઈ પણ રોકી નહીં શકે. માતાજીને ખીર અર્પિત કરીને પ્રસાદ સ્વરૂપે આખા પરિવારને ખવડાવવી જોઈએ, જેનાથી માતા લક્ષ્મી ખૂબ પ્રસન્ન થઈ જાય છે. ભક્તો, શાસ્ત્રોમાં જણાવવામાં આવે છે કે મોહિની એકાદશીના દિવસે સીતાફળ જરૂર ખાવું જોઈએ. સીતાફળ ખાવાથી દસ એવી બીમારીઓ છે જે ખતમ થઈ જાય છે. માનવામાં આવે છે કે મોહિની એકાદશીના દિવસોમાં સીતાફળનો ઘરમાં પ્રવેશ હોવું તે શુભ માનવામાં આવે છે, કારણ કે તેમાં માતા પિતાનો આશીર્વાદ હોય છે.
માનવામાં આવે છે ભગવાન શ્રી રામના વનવાસ દરમિયાન માતા સીતાએ આ ફળ ખાધું હતું. આથી સીતાફળનું મહત્વ આપણા શાસ્ત્રો મુજબ અનેક ગણું છે. યાદ રાખો કે જ્યારે મોહિની એકાદશીના દિવસે ગુરુવાર હોય તો રીંગણાનું શાક ન ખાવું, પાપ લાગશે. તૈયાર જ્યુસ ન પીવું જોઈએ અને જો તમે ફ્રેશ જ્યુસ પીવો છો તો તેમાં મીઠું ન નાખો, નહીં તો વ્રત તૂટી જશે. સાથે જ્યુસમાં બરફ પણ ન નાખવું જોઈએ. ફળના જ્યુસ પીવાથી વ્રત સફળ થાય છે. મોહિની એકાદશી પર એવી કઈ વસ્તુ છે જે ઘરમાં કદી નહીં બનવી જોઈએ, નહીતર આખું ઘર બરબાદ થઈ જશે. કોઈ પણ વ્યક્તિએ એવું ખાવાનું નહીં ખાવું જોઈએ જે શાસ્ત્રોક્ત વિરુદ્ધ હોય. આવું ખાવાથી માતા લક્ષ્મી તમારા ઘરનો ત્યાગ કરી દે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ ગુસ્સે થઈ જાય છે. જી હા મિત્રો, મોહિની એકાદશી પર શું ન ખાવું જોઈએ? મિત્રો, લસણ, ડુંગળી ન ખાવું જોઈએ, કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાની વિધિ છે અને આ વખતની મોહિની એકાદશીના દિવસે કુલ બાવન પ્રકારના શુભ માંગલિક યોગ બને છે. તેથી મિત્રો, ડુંગળી ખાવાથી તેના ઘરમાં સદાય રાહુકેતુનો વાસ થાય છે. ભગવાન શનિ પણ નારાજ થઈ જાય છે અને જો ઘરમાં રાહુકેતુનો વાસ થઈ જશે તો એ ઘર પર માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા કદી નહીં વરસે. સાથે સાથે મોહિની એકાદશીના દિવસે તમારે ચોખા પણ ખાવા જોઈએ નહીં. આથી મિત્રો, તમે સાબુદાના ખીર અથવા મખાનાની ખીર ભગવાનને અર્પિત કરો અને આ વાત તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. તમે બાકી દિવસોમાં ચોખા અથવા લસણ, ડુંગળી ખાઈ શકો છો. ખાલી એકાદશી પર લસણ, ડુંગળી ખાવું નહીં. નાના નાના બાળકો ભૂલથી ઘણીવાર બજારથી ડબ્બા બંધ ખોરાક ખાઈ લેતા હોય છે અથવા પકોડા વગેરે ખાઈ લેતા હોય છે જેમાં લસણ, ડુંગળી હોય છે. તેથી ઓછામાં ઓછું એકાદશીના દિવસે આ વસ્તુઓથી દૂર રહો. કારણ કે મિત્રો, જો તમે જ વિચારો કે તમે ખાસ મોહિની એકાદશી પર રાહુકેતુને તમારા ઘરમાં બોલવા માંગો છો કે પછી શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીને, તેથી તમારા ઘરને બરબાદ કરવું કે ધનસંપત્તિ સંપૂર્ણ કરવું તે તમારા હાથમાં છે. સાથે જ મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની કૃપા પ્રાપ્ત કરવા માટે અને તેમના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પીળી વસ્તુ ઘરમાં આ દિવસે જરૂર બનાવવી જોઈએ, જેમ કે કઢી, પકોડા, પૌવા વગેરે પીળી વસ્તુ અવશ્ય બનાવવી જોઈએ, કારણ કે આ દિવસે પીળો રંગ સુવર્ણ માનવામાં આવ્યો છે. એટલે જ આપણે વિષ્ણુ ભગવાનને પીતાંબર કહીએ છીએ. આથી તમે પણ આ દિવસે પીળા વસ્ત્રો ધારણ કરજો, જેથી તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે.
સાથે જ મોહિની એકાદશી પર તમારે કોઈ પાસેથી કોઈ વસ્તુ ઉધાર ન લેવી જોઈએ. જો તમે મોહિની એકાદશીના દિવસે જ કોઈ પાસેથી ઉધાર લેવ છો તો આખું વર્ષ તમારે ઉધારીમાં કાઢવું પડશે. આથી મોહિની એકાદશીનો તહેવાર તમે કરજ મુક્ત રહીને જ મનાવો. સાથે જ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે માતા લક્ષ્મી તે જ ઘરમાં વસે છે જ્યાં સાચા હૃદયથી માતાજીને બોલાવે છે. માતા લક્ષ્મી એક સાકરના ટુકડાથી પણ પ્રસન્ન થઈ જાય છે. બસ તમારા મનમાં સાચી શ્રદ્ધા હોવી જોઈએ. ભગવાન પણ કહે છે કે કરજ લઈને ધાર્મિક તીર્થયાત્રા અથવા ધાર્મિક પૂજા ન કરવી જોઈએ, નહીં તો જીવનમાં ખોટી બાબતો ઊભી થાય છે. સાચા હૃદયથી કરવામાં આવતી પૂજા એ છે કે તમારી કોઈ પણ મનોકામના હોય, ચાહે ધન સંબંધિત હોય કે સંતાનથી જોડાયેલી હોય, તે દરેક મનોકામના ભગવાન શ્રી હરિ વિષ્ણુ પૂર્ણ કરી દે છે. સાથે જ મિત્રો, મોહિની એકાદશીના દિવસે આ પાંચ ખોટા કામ તમારે ક્યારેય ન કરવા જોઈએ. જી હા મિત્રો, આ દિવસે પતિ પત્નીને એકબીજાથી અંતર રાખવું જોઈએ, કાંદા લસણથી દૂર રહેવું જોઈએ, સુહાગણ મહિલાઓએ વાળ ધોવા જોઈએ નહીં. જો વાળ ધોવા બહુ જરૂરી હોય તો એક દિવસ પહેલા જ ધોઈ લેવા જોઈએ. તુલસીનો છોડ, સાવરણી, લગ્નની સામગ્રી અથવા મીઠું કદી પણ કોઈ બીજાને આપવું જોઈએ નહીં, નહીં તો માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. આ દિવસે વડીલોના પગે લાગવું જોઈએ. માતા લક્ષ્મી સ્વયં શ્રી સ્વરૂપ છે. આથી આ દિવસે સ્ત્રીનું અપમાન કરવું જોઈએ નહીં, કારણ કે સ્ત્રીને સ્વયં લક્ષ્મીજીનું રૂપ માનવામાં આવે છે. કોઈની બુરાઈ નહીં કરવી. સાથે જ મોહિની એકાદશીના શુભ દિવસે જો કોઈ વ્યક્તિ તમારા ઘર આંગણે કંઈ માંગવા માટે આવે છે તો તે વ્યક્તિ સ્વયં શક્તિ સ્વરૂપ માતા લક્ષ્મી હોઈ શકે છે, સ્વયં શ્રી લક્ષ્મીનારાયણ હોઈ શકે છે, કારણ કે આ દિવસે તે ઘર ઘરમાં જઈને ભ્રમણ કરતા રહે છે અને તે જ ઘરમાં વસે છે જ્યાં જે સાચા હૃદયવાળા હોય, જે બીજાનું દુઃખ સમજતો હોય, ત્યાં માતા લક્ષ્મી સાક્ષાત કન્યા સ્વરૂપે રહે છે. આથી મિત્રો, એકાદશીના દિવસે જો કોઈ ઘરના દરવાજે માંગવા આવે છે તો તેને ખાલી હાથ નહીં જવા દેતા. સાથે જ મિત્રો, એકાદશીના દિવસે કન્યાઓને મીઠું એટલે કે ગળી વસ્તુ જરૂર ખવડાવવી જોઈએ, કારણ કે માતા લક્ષ્મીને મીઠો ભોગ અતિ પ્રિય છે. સાથે જ આ દિવસે જો તમારે કોઈથી અપમાન કે ક્રોધનો સામનો કરવો પડે તો પણ તમારી પર હંમેશા માતા લક્ષ્મીની કૃપા રહેશે. સાથે જ ધર્મશાસ્ત્રોના અનુસારે ઘરનો કચરો આ દિવસે ભૂલથી પણ બહાર ફેંકવો જોઈએ નહીં, નહીં તો તમે કંગાલ થઈ જશો. એટલા માટે ઘરના કચરાનો નિકાલ પછીના દિવસે કરવો જોઈએ. હવે જુઓ મિત્રો, એકાદશીના દિવસે ગાયને ઘાસ અથવા રોટલી જરૂર ખવડાવવી જોઈએ. આવું કરવાથી ઘરમાંથી ગરીબી અને દોષો હંમેશા માટે ખતમ થઈ જાય છે.
કારણ કે ગાયને માતા લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. ગાયના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે. આથી કોશિશ કરો કે દરરોજ તાજી રોટી બનાવીને ગાયને ખવડાવશો. જો રોટી કોઈ કારણસર વાસી થઈ જાય તો તેને આગળના દિવસે ગાયને ન ખવડાવવી, કારણ કે આવી રોટલીને વાસી માનવામાં આવે છે. ગાયને હંમેશા તાજો અને સ્વચ્છ ખોરાક જ આપવો. આ ઉપરાંત જો ઘરમાં કોઈ ફળ અથવા શાકભાજી બગડી જાય અને જો તેને ગાયને આપવામાં આવે તો ઘરની સમૃદ્ધિમાં ઘટાડો થઈ શકે છે. ગાયને ખુશ રાખવા માટે તમે લોટના અગિયાર લોયા બનાવીને તેના ઉપર હળદર લગાવી ગાયને ખવડાવી શકો છો. આવું કરવાથી તમારા બધા કામ સરળ થઈ જશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. સાથે જ ગાયના પગનો સ્પર્શ કરો, આનાથી તમારા બધા દુઃખ દૂર થઈ શકે છે. જો સંભવ હોય તો ગાયની સાતવાર પરિક્રમા પણ કરો. આ તમારા જીવનમાં સફળતા અને ખુશીઓ લાવશે. જ્યારે પણ ગાયને રોટલી ખવડાવવી ત્યારે થોડી હળદર અથવા થોડું ઘી નાખીને રોટલી આપો, એમ જ કોરી રોટલી ન આપો, નહીં તો તમારા જીવનમાં શુભ ફળોની પ્રાપ્તિ અટકી જશે. એટલા માટે ગાયને તાજી જ રોટી ખવડાવવી જોઈએ. તો મિત્રો, આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરીને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખો. ધન્યવાદ.